નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચારો વિશે જો વાત કરવામાં આવે તો આરબીઆઈએ ખેડૂતોને મોટી ભેટ આપી. આરબીઆઈએ કૃષિ લોન વધારી દીધી છે. બેંક હવે કોઈપણ ગીરવે વગર ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન આપશે. આરબીઆઈએ શનિવારે આની જાહેરાત કરી હતી. કોલેટરલ ફ્રી લોનની મર્યાદા વધારવામાં આવી છે. અત્યાર સુધી ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયાની કોલેટરલ ફ્રી લોન મળતી હતી. વધેલી મર્યાદા એક જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે. કોલેટરલ ફ્રી એ એવી લોન છે જે બેંકો કોઈપણ કોલેટરલ વિના આપે છે. રાજ્યમાં ગાત્રો થીજાવતી ઠંડીનો અહેસાસ. અમદાવાદમાં ઠંડીનો પારો બાર ડિગ્રી સુધી પહોંચ્યો. સત્તર જિલ્લાઓમાં તાપમાન પંદર ડિગ્રીથી નીચે નોંધાયું. નલિયા છ ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર બન્યું. ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા ઠંડીમાં વધારો થયો. ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું. ડીસામાં નવ પોઈન્ટ એક ડિગ્રી, વડોદરામાં દસ ડિગ્રી તાપમાન નોંધાયું. રાજકોટમાં દસ પોઈન્ટ છ ડિગ્રી, સુરેન્દ્રનગરમાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું. કેશોદમાં તેર પોઈન્ટ સાત ડિગ્રી, દ્વારકામાં ચૌદ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું. હવે ગરમ કપડાં બાબતે સ્કૂલો નહીં કરી શકે દબાણ: શિક્ષણમંત્રી. શિયાળાની સિઝન પણ આવી ચૂકી છે ત્યારે શહેરની સંખ્યાબંધ સ્કૂલોમાં ચોક્કસ પ્રકારનું જ સ્વેટર પહેરવા માટે વાલીઓ અને વિદ્યાર્થીઓ શાળા સંચાલકો દબાણ કરી રહ્યા હોવાની ફરિયાદો પણ ઉઠવા માંડી છે. ત્યારે આવી ઘટનાઓને લઈ વિદ્યાર્થીઓના સ્વેટર બાબતે શિક્ષણમંત્રીએ પ્રતિક્રિયા આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે શાળાઓ વિદ્યાર્થીઓ પર ગરમ કપડાને લઈ દબાણ કરે નહીં. અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ઠંડીની મોટી આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યના વાતાવરણમાં ફરી એકવાર પલટો આવી શકે તેવી શક્યતાઓ છે અને ડિસેમ્બરના અંતમાં માવઠા પડી શકે છે. છવ્વીસ ડિસેમ્બરે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે અને સોળથી બાવીસ ડિસેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને લઘુત્તમ તાપમાનમાં વધારો પણ થઈ શકે છે. ઈપીએફઓ મેમ્બર્સ માટે ખુશખબર, એટીએમમાંથી ઉપાડી શકાશે પીએફના પૈસા. ઈપીએફઓ સબસ્ક્રાઇબર્સ માટે મોટા સમાચાર આવ્યા છે. આવતા વર્ષની શરૂઆતથી પીએફ ખાતા ધારકો તેમની પીએફની રકમ સીધી એટીએમમાંથી ઉપાડી શકશે. શ્રમ સચિવ સુમિતા ડાવરાએ બુધવારે આ મોટી જાહેરાત કરી હતી. શ્રમ મંત્રાલય દેશના મોટા કર્મચારીઓને વધુ સારી સેવાઓ પ્રદાન કરવા માટે તેની IT સિસ્ટમને અપગ્રેડ કરી રહ્યું છે.